વેલે આવજો રે.
આજ બજરંગી દાદા વાલા તારું સમરણ કરીએ. હે લડી લડી લાગો તમને પાય હનુમાન, બાળક રે બજરંગી હે વાલા તારું સમરણ કરીએ. હે આવો દાદા મંડપની મોજાડ હનુમાન, બાળક રે બજરંગી હે વાલા તારું સમરણ કરીએ. હે આજે બાળી નાથ બાવાજે વાલા તારું સમરણ કરીએ. હે લડી લડ લાગો તમને પાય, બાળી નાથ બાવાજે તમારું સમરણ કરીએ. હે આવો દાદા મંડપની મોજાડ, બાળી નાથ બાવાજે તમારું સમરણ કરીએ. હે આજે ભૈરવ દાદા રે તમારું સમરણ કરીએ. હે લડે લડ લાગો તમને પાય, ભૈરવ દાદા રે તમારું સમરણ કરીએ. હે આવો દાદા મંડપની મોજાડ, ભૈરવ દાદા રે તમારું સમરણ કરીએ, સમારોહ સમહરણ કરીએ. પાટે પધારો ધણી પાટે પધારો, પાટે પધારો ધણી પાટે પધારો, મિનરદેના બાળવાલા પાટે પધારો, અજમલજીના બાળવાલા પાટે પધારો, પાટે પધારો ધણી પાટે પધારો, સગુણાના વીરવાલા પાટે પધારો, વિરમદેના વીરવાલા પાટે પધારો, પાટે પધારો ધણી પાટે પધારો, પાટે પધારો ધણી પાટે પધારો. બોલો રામદેવ પીર મહારાજ કી જય, ખોડિયાર માત કી જય, બહુચર માત કી જય, બુટ ભવાની માત કી જય, સર્વદેવની જય.
Hello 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 hello
હલ હે મારી માં કરુણ કાંટાળી, એવી ભગવતી ખોડિયાર આ જવા ર્યાચા રૂડા ગામમાં પુણ્ય અને પવિત્ર ચોકની અંદર પડ બાંધવા આવતી હોય કે હૈયાના ભાવથી કરો હાકલો ને ઢીંગલો ચિથરા તણો નાચે. એ પછી ભગુડાની મોગલ હોય તોય ભલે, મણિયાની નાગબાઈ હોય તોય ભલે, અને દાંતણિયાની ખોડિયાલ હોય તોય ભલે, જો હૈયાના ભાવથી કરો હાકલો એ આવે આવે ને સો ટકાની વાત છે. આવી ભગવતીને કવિએ એવી વિરતાવી છે કે માડી તારું કંકુ કર્યું ને સૂરજ ઉગ્યો, તો એ ભગવતી ખોડિયાલનો ચાંદલો કેવડો મોટો હોય છે, એ ભગવતી ખોડિયાલનો ભેડિયો કેવડો મોટો હોય છે કે જેમાંથી રચકણ કરતું હોય અને સૂરજ ઉગતો હોય તો એ ભગવતી ખોડિયાલનો વાલ કેવડો મોટો હોય છે. તો એવી ભગવતી ખોડિયાલ આ જવા પુણ્ય અને પવિત્ર ચોખની અંદર પડો બાંધવા આવતી હોય.
જ રે મારી ખોડલ માના દેવળે અનવાલા ધરમ ધજા લહેરાય, પણ માળી અખંડ અખંડ દીવડા ભરે જો તારા દેવળે. અરે રે માળી પર ગટ આપો આપ માં ખોડલ. યે જરે માળી આકાશ પાતાળ તો દર અંબર નાગ સુરા નર પાયન મે. માળી આકાશ પાતાળ તો દર અંબર નાગ સુરા નર પાયન મે. પિક બાર ટેગાંબર યાટે ડોંગર સાતે સાજર ને મરસમે. નવનાદર વેજી હાથ મસાણી દેવ હરે.
હા મારી હા,
રવરાય રવેજીએ વગડ વેજીએ ઈશ્વરી રે માં વગડ વેજીએ વિશ્વરી.
જય હો.
એ જરે ખોડલ મારે મારો દીનો ધણી, મારી ખોડલ માને બાપ, પણ સાજા તાજા માળી સૌ રાખે. અરે રે માં ખોડલ નો છે પ્રતાપ. એ રે રે મારે ખોડલ માના દેવળે અનવલા ધરમ ધજા લહેરાય, પણ માળી દુખિયા દુખિયા ઘણા જો આવે તારા દેવળે. અરે રે માળી તો હસતા ને રમતા જાય રમતા જાય.
सोने की जड़ी रुपए के मसाल, सोने के जड़े रुपए के मसाल, जड़ियर के जामा पोकरणगढ़ के महाराजा पटियारा અજમલ રાજા પધારાય વગાડો.
એ આજે કુળની કુળ દેવી આઈ મારી ખોડી યાર કેવાય. એ લડી લડી લાગુ મારી તને પાય, કુળની દેવી રે આઈ મારી ખોડી યાર કેવાય. એ આજે કોણ કે હું પોકરણ ગઢનો રાજવીરે. એ અજમલ હોય મારા નામ, કોણ કે હું પોકરણ ગઢનો રાજવીરે. એ આજે કેડે રે કટારી અંગે મેં તો જામા રે પહેર્યા. એ હાથમાં સિયોરી તલવાર, કેડે રે કટારી અંગે મેં જામર પહેર્યા. એ આજે રાજન બોલાવે પરધાન આવજો રે. એ આવજો રાજને દરબાર, રાજન બોલાવે પરધાન આવજો રે.
હે આજે રાજન બોલાવે પરધાન આવ્યા રે. એ આવ્યા રાજને દરબાર રે, આજ રાજન બોલાવે પરધાન આવ્યા રે. અરે મહારાજ, કોઈ દિવસ ને અત્યારે બોલવાનું કઈ કારણ?
અરે વીરા પ્રધાનજી, ઘણા દિવસથી માં ખોડલના દર્શને ગયા નથી, તો ચાલો આજે કુળદેવીના દર્શને જ આવી.
અરે બહુ સારું મહારાજ.
મારી જગદંબા જગદંબા માતું જોગણી અને મારી જપીએ તિયો રાજા, પણ અખંડ અખંડ.
હે રાધા, તારી ભક્તિ પસંદ થયું. આ ભવાની તલવાર તને સોંપું, રાજમાં ધન વરસે.
અરે વીરા પ્રધાનજી, આજે બહુ ખુશીનો દિવસ છે, તો રાજમાં ઉત્સવ મનાવો.
અરે ભલે મહારાજ.
જય મા ખોડલ. એ ઉગ્યો છે ચાંદલો ને અજવાળી રાત, ઉગ્યો છે ચાંદલો ને અજવાળી રાત, માથે ગરબો ને રમે ખોડિયારમાં. એ ઉગ્યો છે ચાંદલો ને અજવાળી રાત, ઉગ્યો છે ચાંદલો ને અજવાળી રાત, માથે ગરબો ને રમે ખોડિયારમાં.